નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય એવો એકદમ જબરદસ્ત નાસ્તો. આ નાસ્તામાં આપણે એક ખાસ વસ્તુ એડ કરીશું એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક જારમાં એડ કરીશું 1 કપ સૂજી. સૂજી રવો કોઈ પણ તમે લઈ શકો છો. સાથે તેમાં એડ કરીશું અડધો કપ દહીં. તો દહીં ખાટું હોય એવું જ લેવાનું, એટલે આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં એડ કરીશું અડધો કપ પાણી. જે કપથી તમે સૂજી લેવો એ જ કપથી દહીં અને પાણી લેવાનું, જેથી માપ પરફેક્ટ રહે. હવે તેમાં એડ કરીશું 1 ટીસ્પૂન તેલ. તેલ એડ કરવાથી આ નાસ્તો એકદમ સોફ્ટ બનશે. સાથે તેમાં એડ કરીશું 4 લીલા મરચાં, 1 ઇંચ આદુ અને 7થી 8 લસણની કળી. હવે બધી જ સામગ્રીઓને એકદમ સ્મૂથ પીસી લઈએ. તો એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં બાકીની સામગ્રી એડ કરી દઈએ. તો અડધો ટીસ્પૂન ખાંડ અને અડધો ટીસ્પૂન જીરું એડ કરી બેટરને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો લગભગ 2 મિનિટ જેવું આપણે આને ફેટીશું. સોરી મિત્રો, મીઠું એડ કરતી વખતે કેમેરો ઓફ થઈ ગયો હોવાથી એટલો ભાગ રેકોર્ડ નથી થયો, તો તમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેજો. હવે આપણે આને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી સૂજી એકદમ સારી રીતે ફૂલી જાય. તો 10 મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સૂજી ખૂબ જ સારી રીતે ફૂલી ગઈ છે. હવે તેમાં એક નાની ચમચી જેટલો ઈનો એડ કરી દઈએ. સાથે તેમાં એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું પાણી અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે બેટરને તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં રેડી દઈએ અને હવે તરત જ સ્ટીમ કરવા મૂકી દઈએ. તો પાણીને મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને પાણી એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે ઉપરથી થોડો ખાસ મસાલો એડ કરી દઈએ, મેગી મેજિક મસાલા. આ મસાલો એડ કરવાથી નાસ્તો એકદમ ફ્લેવરફુલ બનશે. હવે નાસ્તાને કવર કરી મીડિયમ હાઈ ફ્લેમ પર 15 મિનિટ સુધી સ્ટીમ કરી લઈએ. તો નાસ્તાને સ્ટીમ થતાં 15 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે તેને ઠંડો થયા બાદ કટ કરી સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ સોફ્ટ અને જાળીદાર નાસ્તો બનીને તૈયાર છે. આ નાસ્તાને તમે ચા સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.